સુરતમાં ચાની દુકાનમાં અંદર આવવાની ના પાડતા યુવકને અસામાજિક તત્વોએ માર્યો માર, આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં ફરી એકવાર અસામાજિક તત્વો બેફામ બનીને સામાન્ય લોકોને માર મારતા હોવાનું સામે આવી રહ્યું છે. ડિંડોલી વિસ્તારમાં આવેલી ચાની દુકાનમાં અસામાજિક તત્વોને દુકાનની અંદર આવવાની ના પાડવામાં આવી હતી, જેથી દુકાનદાર યુવકને દુકાનમાં પ્રવેશીને અસામાજિક તત્વોએ માર માર્યો હતો. ચાનો ગલ્લો ચલાવતા યુવકને માથામાં લોખંડનો રોડ મારી દેવાયો હતો. લોકોએ વચ્ચે પડી ઉશ્કેરાયેલા અસામાજિક તત્વ સમાન યુવકને બહાર કાઢ્યો હતો. બીજી તરફ ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. હાલ આ મામલે ડિંડોલી પોલીસે ફરિયાદ લઈને આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. મોટાભાગના અસામાજિક તત્વો જેલના સળિયા ગણી રહ્યા છે, ત્યારે હવે ફરી એકવાર મારામારીના લાઈવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં થયા છે કેદ. લોકો પોલીસની કામગીરી પર સવાલો ઊભા કરી રહ્યા છે.